હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. સવારની શરૂઆત થઈ છે ફાફડા સાથે. આજે છે રવિવાર અને ફાફડા સાથે શરૂઆત થાય છે સવારની. જો અહીંયા મિસ્ટર હાર્દિક કાઢી રહ્યા છે ફાફડા.
કેમ છો બધા? હાલો બધા આપણે જમવા.
ખાવા, નાસ્તો કરવા.
ખાવા, નાસ્તો કરવા. સોરી, જમવા હું જમવાનું તો હજી વાર છે.
જમવામાં તમે ફાફડા ખવડાવશો?
નાસ્તો ફાફડા હોય.
હા હા, નાસ્તામાં હોય ફાફડા. તો જો છે આપણે ફાફડા, મિર્ચ, કઢી અને ફેવરિટ એવું ચા અને દૂધ.
હા, મિર્ચી, ચા, દૂધ.
અને મમ્મી જો તમને દેખાઈ રહ્યા છે, એ ચોકડીની અંદરથી ડોકું કાઢી રહ્યા છે. શું કરો છો મમ્મી? વાસણ?
વાસણ કરી નાખું થોડાક.
જો મમ્મી વાસણ કરે છે અને અમે બંને નાસ્તો કરવા બેઠા, બરાબર ને?
હા,
આજે રજા નહોતી ને? કોને રજા આપી દીધી પાછી?
આજ રજા હતી, સરપ્રાઈઝ આપી રજા.
તો કાલે તો મને કહેતા હતા ને જવાનું છે એમ,
હા, પણ રજા આપી.
એટલે ફેંકા મૂક્યા તમારી પાસે, મને ઉલ્લુ બનાવવાના ધંધા કર્યા વાળા.
હા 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 હા. અને 12 તારીખે આપણે યુદ્ધની માટેની મિટિંગ છે.
હા
મતલબ વિરામ થયું, પણ મતલબમાં આ લોકોની મિટિંગ થાય બે દેશો વચ્ચે, પછી સમાધાન થાય.
હા હા,
ત્યાં સુધી સમાધાન એમ ન થાય. વિરામ આપ્યું પણ ખાલી બોલીને, હજી બધી શરતો થશે બધી.
બરાબર. હા,
એ જો પાલન કરશે તો વિરામ રહેશે, બાકી નહીં.
બરાબર છે. યુદ્ધ પૂર્ણ થશે, નહીતર નહીં.
અત્યારે આમ પૂરું થયું, પણ જો હજી વિરામ ન કર્યું
પણ એ લોકો તો એવા છે, હળી કરે એવા, એટલે નક્કી નહીં એ લોકોનું.
તો આપણે શરતો આપી છે, જો શરતો પ્રમાણે નહીં થાય તો આપણે વોર્નિંગ સીધું યુદ્ધની જે એટમ બોમ્બ જ ઉડાડવાનો છે.
બરાબર છે. એમાં 7 કોઠા આવે છે ને, કંઈક 7 સ્ટેપ આવે છે યુદ્ધના.
મતલબ યુદ્ધ.
એમાંથી 4 સ્ટેપ આપણે પૂરા કરી નાખ્યા છે, હવે 3 સ્ટેપ બાકી છે.
હા, હવે ડાયરેક્ટ સીધું પછી યુદ્ધ જ થઈ જશે.
હા,
થોડોક પણ હુમલો કરશે ને તો આપણે દુનિયાને બતાવી શકશું અમે નથી કરતા, એ લોકો કરાવવા માંગે છે, તો પછી અમે કઈ બેસી શકીએ નહીં.
હમ,
અમે પણ અમારી પાસે પણ બધું છે એ રીતે.
બરાબર છે. રાઈટ, તમારી વાત સાચી છે. જરૂર પડે તો હાર્દિક પણ યુદ્ધ કરવા આવશે, તમે બોલાવી શકો છો એને
સિક્યુરિટી આવી શકીએ, યુદ્ધ કરવા આવી શકીએ.
લડવા આવી શકે છે.
લડવા. જો આ વાસણ ધોઈ રહ્યા છે ને, જે માં એનો સુપુત્ર છે,
મોકલે છે સરહદ.
માં મોકલી રહી છે સુપુત્રને સરહદ ઉપર. તો જરૂર પડે તો જણાવજો, હાર્દિક આવશે યુદ્ધ કરવા.
અને બંદોબસ્ત,
આમ તો એવું એને બહુ ફાવે છે,
હા,
દેશની રક્ષા માટે આવશે.
દેશની રક્ષા કરવા આવશે. જો એક માએ તેનો દીકરો આપી રહ્યા છે.
અને બધે સિક્યુરિટી અત્યારે ફૂલ છે.
સાચી વાત છે. આમે તે કયો ને, મને યુદ્ધમાં બહુ ફાવે લડવાનું ને એવું તો.
ક્યારે પણ કઈ યુદ્ધમાં બહુ ફાવે, ટ્રેનિંગ લેવી પડે તરત આવી જાય.
હું તો ટ્રેનિંગ વગર આવી જાઉં, કયો ને, એવું તો બહુ ફાવે ને તમને.
હા, ટ્રેનિંગ લેવી પડે. ટ્રેનિંગમાં ગનથી ટ્રેનિંગ ન ફાવે ને આપણને.
અરે એ તો બધું આવડી જાય,
એ તો આવડી જાય, ટ્રેનિંગ લેવી પડે, એમને એમ બંધ ન થાય.
કાંઈ વાંધો નહીં. જો તમારી મમ્મી એમ કેતા હોય કે હું મોકલું છું, તમારે ટ્રેનિંગ લઈ લેવાની,
હા હા, તો જવાનું જવાનું.
બરાબર ને મમ્મી?
માં એક એક દીકરા રજા આપતી હોય તો જવું પડે ને.
તો હા,
પણ આ ઉંમરે હવે ન થાય, કારણ કે નાની ઉંમર છે થોડી થોડી.
એવું હોય.
તોય હા, 30 વર્ષના 33 વર્ષના હોય જ
હમ.
પણ એ પણ પેલા નાનેથી બધું કરેલું હોય.
પહેલેથી ગયેલા હોય ને એમ, અમુક એજ થી ગયેલા હોય ને એમ.
એ બધા બધાને ગમે ને ન જાય.
આપણે તમ તારે આ ન જાય ને મમ્મી તો કાંઈ નહીં, જો આપણે આ પ્રાચીન મોકલશું.
હા, વાત એ.
કેરી બતાવો કેરી મમ્મી, જો મસ્ત પાકી ગઈ છે હો.
એને મોકલું.
મમ્મી જો પ્રાચીન નથી મોકલવો ને એના દીકરાને મોકલવો છે. લે
મસ્ત પાછી ગઈ.
જો કેવડું મસ્ત, મને તો આ ફળ બહુ ગમ્યું મમ્મી, અને ટેસ્ટી તે છે આ. પછી ભાઈ આપી ગયા કે નહીં?
ના રે ના, પછી થાય.
એવું થયું ને. મારો હાથી છે ને, આ મારો વીરપુત્ર જો અહીંયા બેઠો હોય, વીરપુત્ર છે એ. હાલો મમ્મમ કાવા મમ્મમ.
છોકરો બહુ ગમી.
જો એ આ હનુમાન ચાલીસા જ જોતો હોય ને જો આવ્યો છે હવે. ઈ ઈ ઈ ઈ, હું જો એને પપ્પા આગળ વહી જાય. જો જો
ભોળા માં.
એ આવ્યો અમારા આગળ. ચાલો હવે છે ને પેલા નાસ્તો કરી લઈએ, પછી પપ્પાનો સુવિચાર ને મમ્મીનો શ્લોક પણ લઈ લઈએ. જય હનુમાન. પણ આખો હાથ એને હું કામ એને વાય હું કામ લઈ જવો જ પડે તો હું એને દુખતો નહીં હોય.
આખું આમ કરે.
ફ્રી થઈને બેસી ગયા છે ફૂલ ફેમિલીમાં કા મમ્મી?
હા,
તો પપ્પાનો સુવિચાર લઈ લઈએ. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જે ખોયું છે તે સાથે લઈને આવ્યા ન હતા તો દુઃખ શેનું, અને જે મેળવ્યું છે તે સાથે લઈને જવાના નથી તો ઘમંડ શેનું.
હા, સાચી વાત છે, બરાબર ને મમ્મી?
સાચી વાત છે.
કાનૂન સાચી વાત ને? કાનૂન દાંત કાઢવા પડે તમે ને પપ્પા બે શ્લોક ને એવું સંભળાવો ને એટલે જો.
હા,
હા, હવે બાનો ટર્ન એમ કે છે ઈ.
સાંભળજો હવે, સાંભળજો.
તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યતઃ પ્રવૃત્તિર્ભૂતાનાં યેન સર્વમિદં તત સ્વકર્મણા તમભ્યર્ચ સિદ્ધિં વિંદતિ માનવ.
સર જો અહીંયા હાર્દિક ફ્રેશ અપ થઈને બેસી ગયા હમણાં ફાફડા ખાવા બેઠા ત્યારે ફ્રેશ અપ નહોતા, બરાબર ને?
હા, ફાફડા ખાઈ ગયા. હવ.
તો શું કેવું તમારું સન્ડે ક્યાં જવાનું છે?
સન્ડે બહાર આંટો મારવા.
ક્યાં? તો અમે તૈયાર થઈ જાવી કા મમ્મી?
હવ.
તો ક્યાં લઈ જાસ? તો તૈયાર થઈ જાવી અમે
હમ બસ આવી છીએ બહાર.
બાર. પણ ક્યાં? જગ્યાનું નામ તો કયો.
એ ઠેકાણું ન હોય, સસ્પેન્સ હોય.
સસ્પેન્સ. એ કે ઠેકાણું ન હોય કે
બેઠક હોય ના.
હા, એ કઈ ફિક્સ ન હોય.
હે ફિક્સ ન હોય તો એવું છે. કાનું ચલો રેડી થઈ જાવ, ટાટા ટાટા જવાનું. એ દાદા ને તમને નહીં,
બે લાવી, તારી વસ્તુ બે લાવી.
બે લાવે ને પાછી એમ કે તમને નહીં દાદા ઈ કે.
હા, તમને નહીં, દાદા લાવે બધું.
હા જો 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 તો હાલતા નથી ફાવતું ને એક હાથમાં રાખીને આમ જોઈ હાલે,
લાવો.
આ બે હોય, બે વસ્તુ હોય. જો બધું રૂવાના માજી.
આમ જોઈ કરે.
શું કરે છો તું?
આ કેરીની છે ને મસ્ત મજાનું, મને છે ને આવું કેરીની અંદર આવી રીતે કેરી ખાવાની મજા આવી જાય.
હા.
જો જો ડિઝાઇન પાડું છું કેરીમાં.
હા.
ચાલો બધા કેરી ખાવા. તમારે બધાને ત્યાં કેરી આવી ગઈ કે નહીં, પાકી ગઈ કે નહીં, જણાવજો.
હા.
અમારે તો જો મસ્ત પાકી ગઈ, મોટી મોટું ફળ છે કેરીનું. જો મસ્ત ઓરેન્જ ઓરેન્જ થઈ ગઈ છે પાકીને.
બરોબર.
જો જો હાર્દિક, એ જો.
વાહ.
કેવું સરસ થયું જો.
કેવું મસ્ત થયું ને?
હા.
હે ને?
સરસ છે.
સવારે છે ને ચાંદ ફાફડા અમે બધા લેટ ખાધા હતા, એટલે કઈ રસોઈ કરવાની નહોતી. કીધું કોઈ બધા એમ કીધું ભૂખ નથી, ભૂખ નથી, એટલે થોડાક અમથા ખમણ લઈ આવ્યા. ખમણ વઘારે અને સેવ ખમણી લાવ્યા હતા. હાર્દિકને સેવ ખમણી ખાવી હતી, એટલે સેવ ખમણી લાવ્યા હતા. તે ત્રણેય ખાધું અને મારા માટે થોડીક સેવ ખમણી હું લાઈવ કરતી હતી, મેં લાઈવ એન્ડ કરી અને પછી થોડીક સેવ ખમણી ખાધી ને અત્યારે જો કેરી ખાઉં છું.
ખાઓ ખાઓ.
ચાલો બધા કેરી ખાવા માટે.
ચાલો.
રાશિભાઈ ગયા છે સુઈ.
સુઈ ગયા છે.
પોઢી ગયા છે ઈ, પોઢી.
પોઢી ગયા છે. તો
બહાર જાવ છે ને આપણે?
હા, અમારે જવાનું છે બાર, મમ્મીના ના ફ્રેન્ડ ના ઘરે. જમવા જવાનું છે મમ્મીના ફ્રેન્ડ ના ઘરે.
હા, જવાનું છે. સાંજે.
પાછી ઉઠે પછી જાય જો.
હા, પાછી ઉઠે એટલે પછી જઈએ. અહીંયા જો કાનાને છે ને પીવડાવવાનું કામ છે, દૂધ પીવડાવે છે મમ્મી. માર બચોળી દૂધ પીવે છે, મારી બચોળી પીવે દૂધ. અને આવી ગઈ છે આજે પાછી કેરી. ઓલી બધી 10 કિલો લીધી હતી ને એ બધી જ પાકી ગઈ છે. પાછી જો પપ્પા ગોઠવે છે અત્યારે. એક મણ કેરી બીજી આવી ગઈ છે. જો આટલી છે. પપ્પા નહીં હમાય કાં બધી? હવે એક કામ કરીએ પપ્પા, આ નીચે ઓલો હિંચકો વાળો કાઢ નાખીએ, એમાં મૂકી દઈએ, હિંચકો ટીંગાડ દેવી એવું લાગે તો. જો 4 વાગી ગયા છે, આપણે થઈ ગયા છે રેડી. 4 બજ ગયે. ઇધર જો સોક્સ और શૂઝ પહેના રહે.
તૈયાર થાય.
ये જો આ એક વરરાજો તૈયાર થઈ ગયો છે, એક મોટો વરરાજો તૈયાર થાય છે, બરાબર ને? એ વરરાજો, વરરાજો છે. એ. ચાલો અમે નીકળીએ છીએ. પપ્પાની થોડીક વાર રહીને નીકળશે. અમારે એક બીજું એક ઘરે લેવું છે, ત્યાં જઈએ છીએ. પપ્પાની થોડી વારમાં એ નીકળે છે, તો ચાલો જઈએ આપણે. ક્યાં આવ્યો તું? હે, ક્યાં આવ્યો? તો જો આપણે આવી ગયા છીએ પ્રજ્ઞાબેનના ઘરે. કેટલા દિવસથી વાતો કરતા હતા, તો આજે મેળ પડ્યો કા? જય શ્રી કૃષ્ણ. જો અમારે રાજી થઈ ગયા ભાઈ, બહાર નીકળવા મળ્યું ને એટલે. તો જો અહીંયા આપણે આવી ગયા છે પ્રજ્ઞાબેનના ઘરે. હું, હાર્દિક ને કાનુ. મમ્મીની ડાયરેક્ટ જવાના છે એમના ફ્રેન્ડના ઘરે. સાંજે અમારે જવાનું છે એમના ત્યાં જમવા.
હા, જમવા જવાનું છે ને.
જો કાનુ અહીંયા આવીને રમવા માંડ્યો. શું ટોયઝ આપું? આલે.
રમો. જો અમારે રમવા માંડ્યા ભાઈ.
હા, કીધું મોલ ગોલ.
હા.
પકડતા ફાવે.
હા, નાનો હોય ને એટલે.
નાનો હોય ને ગ્રીપ અંદર આવે ને પકડવા.
હા.
શિવને જોઉં. પ્રાશિવભાઈ શું કરે છે?
હે પ્રાશિવ, જો જો શું કે છે.
હે પ્રાશિવ, તને બ્લોગમાં રોજ જોઉં છું હો. આજે તને રિયલમાં જોયો પહેલી વાર. હે, ક્યાં આવ્યો ધાર્મિકભાઈ? કેમ કે ધાર્મિકભાઈ શું છે? શું છે?
એ બેઠા.
હે, ક્યાં આવ્યો પ્રજ્ઞા આંટીના ઘરે?
તું ક્યાં ગયા આવ્યો છો? હે,
ભાગવું છે એને તો.
બેસવાનું ખોળામાં તો મમ્મીને ખોળામાં ન બેહે એમાં. બસ આખો દે આમ નામ રખડા રખડ રખડા રખડ, ઈ જ તેનું કામ.
હે પ્રાશિવ, એવું કરે છો? રખડો છો એકલું?
હે ને કાનો? પ્રાશિવ,
આજે ખુશ કેવો થાય છે?
એ કેટલામાં કાઢ્યો?
શું છે કાનો?
એ વેચી નાખ્યો.
શું છે?
હે કાનો, લે
બે થયા બે.
શું છે?
પણ એ સમય 2 લાખ
જો જો.
લે લે લે.
રાહુલભાઈ,
હે હે,
એ સમય 2 લાખ ઘણા કહેવાય ને.
આ તારે તો શીખવા હાલે હાલે, હાલે અહીંયા આમ જો પ્રાશિવ, અહીંયા આમ જો.
ના રે ના, નો લેવાય, નો લેવાય રિમોટ તો નો લેવાય દીકુ. જો આમ આમ જો. એ દા એ દા એ દા.
હાલો,
એ ઓલો બોલ.
આનંદ છે તું?
ઢીંગી ઢીંગી છે.
એ હાલતા શીખી ગયો હોય ને પ્રજ્ઞા, તેને બહાર ભલે ખુલ્લા રમતો.
ઈના
પ્રાશિવભાઈ એક વધારે કા પ્રાશિવ?
કાનો, કેમ કામ વધારે છો આંટી નું? હે, રમૂન માટે હતા ધમુ તાર રમાડવો હતો ને તું કેતો હોય ને.
ક્યાં વાત તો પ્રાશિવને રમાડવા. હાલ રમકડા ઉતારી દે.
આજ મોકો મળ્યો હે?
કીધું આપણે આજે પ્રાશિવને લઈને જઈએ.
હા, રમકડા ઉતારી દે.
કાકાનો હાલે
ન્યા છે.
જો નાખી દીધો. ક્યાં છે ધમુભાઈ? શું લાવી દીધું તને? હે, જો ધમુભાઈ ટોયઝ લઈ દીધા.
દે ને બધા રમે. ઓલા નરમ નરમ ટોયસ ની કઈ
હા, પીપીપ
ઓલા છે કે
હા, નીચે મૂકો, નીચે મૂકીને ચલાવવાનું.
પીપીપ મૂકી દે નીચે. આમ જો, આમ જો, મગર.
હા, બધા રમકડા બબે હશે,
કાનો મગર આવી જો.
કેમ કે બે ભાઈ રહ્યા એટલે બે ના સેમ જ રમકડા.
હા, બે ભાઈ ના સેમ જ લીધા હોય ને તો બાધી પડે.
જો મગર હજી એક વાગે એવી છે કેમ કે
હા, અલગ અલગ હાલ લે.
લે
પૂછડું પકડજે ઈ. હા,
હાલ ફોન કરે એમથી.
ફોન નથી પેલા.
ઈ ફોન નથી દીકુ.
આમ જો ને બહુ આમ જો ઉલટો આમ જો.
હલો, ફોન કર હાલે. દીધી તો રમકડા હોય ને બધું હોય એટલે કાંઈ ન જોઈ.
આટે
જો ઈ બે ભાઈ રમકડા રમે ને અમે બે બેનું જો અહીંયા બધો ઢગલો વીખીને બેહી ગયા. કાકાનું હા કે હું ટોયઝ રમું છું અને મમ્માની જો અહીંયા બધા કપડાનો ઢગલો વીખીને બેસી ગયા છે કે.
ધાર્મિક જો રમકડા ગોતી ગોતીને આપે છે.
હા, ધાર્મિક રમકડા ગોતી દે છે.
એને ભાભીને એવા ગમે.
જો એલિફન્ટ આપ્યો જો લે. હા, એલિફન્ટ.
અમારે જેવા છોકરા આવે ને એવા રમકડા છે.
નાના આવે તો નાના રમે એમાંય છે, મોટા આવે તો મોટા હોય છે.
કાનો ફોન કરો તો બાપાને ફોન કર. હાલો, અમારે ગમે એનાથી ફોન થાય, હાથમાં ગમે એ ન હોય ફોન થઈ જાય. હમણાં મગરથી ફોન કર્યો તો.
સિસ્ટમ સારી છે કા?
હા
ફોન થવો જોઈએ કા પ્રશ્ન?
જો ફોન કરો, જોજે હમણાં એનાથી ફોન થાય. હલો, જો હેલો પ્રાશિવ,
એમ હાથ રાખે, રાખવા દે તમે એને હાથ રાખવા દે, હાથ રાખવા દે, એને હાથ રાખવા દે, બે હાથ રાખવા દે, આમ જાઓ આમ ડાયરેક્ટ.
પ્રાશિવ, આ અરે વાહ, કાનુ, હા
તું રોવે છો કે હસે છો કઈ ખબર જ પડતી.
આકી દે ભાઈને, ભાઈને ટાટા કહી દે. આવજો, ચાલો.
હા, આવજો.
હા આવજો. હા
આવજો કે દે.
ટાટા પાછી.
ટાટા. માસી ઘરે આવ્યા છે કા માસી? શું બનાવ્યું તમે અમારા માટે જમવાનું?
હા, જો પૂરી ને મઠો ને શાક ને આપણે દાળ ભાત નથી બનાવવા.
નત ખાવાય તે અમારે. જો અહીંયા સલાડ કાપી નાખ્યું છે, નો ભાવે નહીં હવે.
આજે હા, આજે કોણ ખાય દાળ ભાત?
અહીંયા આવ્યા ને તો માસી રોટલો ખવડાવે છે.
હા, ખવડાવવું જ પડે ને.
સાદું ને સિમ્પલ મજા આવે ખાવાની, બધું નત નવું ખાવું ને એમ કરતા. અમે ગયા હતા ને આગળ જો પ્રજ્ઞાબેન ના ઘરે. હવે હું કહેતી હતી ને મમ્મી ફ્રેન્ડ ના ઘરે જવાનું, તમને આગળ વિડીયો મેં એકવાર બતાવ્યા હતા ને કે આવે છે અમારા મમ્મી ફ્રેન્ડ, એ એમના ઘરે આવ્યા છે અત્યારે. જો રસોઈનો ટાઈમ ચાલુ જ છે કા માસી?
હા, રસોઈ ચાલુ જ છે આપણે.
શું ચાલુ છે આ બધું?
આ ચાલુ છે પૂરી બનાવવાનું, પૂરી સબ્જી.
હા, બતાવો તો. હા હા
જો પૂરી બને છે. જો અહીંયા માસી તો મમ્મી તો વણે છે,
હા, જો
હા, જો વણી
માસી પૂરી.
માસી છે.
છીએ ને ગોળિયા કરી છે.
હા, જો ભણે છે જો.
ચાલો જેને ખાવું હોય.
હાલો બધા જમવા.
હાલો બધા જમવા એમ.
પૂરી શાક ને મઠ્ઠો.
હા, મઠો ને પૂરી ને શાક ને.
હા, મમ્મી જો ભણે.
ચાલો પૂરી બનાવવા.
મમ્મી કે કામ કરાવવા આવો. જો અહીંયા પૂરી તળાઈ રે, તેલ હજી બહુ નથી આવ્યું. અહીંયા પવન લાગે કા માસી?
પવન લાગે થોડું એટલે.
આગળનો દરવાજો ખુલ્લો છે.
હા, પવન લાગે છે ઘણો અહીંયા.
ઓલો ખુલ્લો હોય ને એટલે આવે તો.
અવર જવર ચાલુ છે ને પવનની.
હા, પવનની અવર જવર ચાલુ છે. ચાલો બધા પૂરી તળવા. મમ્મીએ વણવા બોલાવ્યા એટલે હું તળવા બોલાવું.
હા
તો એ આવે ભાઈ.
ચાલો ફૂલકા જેવા પૂરા ખાવા. જો ફૂલીને દડા જેવો થયો.
હા, હવે ફૂલી ઓરિજિનલ.
હા.
તેલ છે ને, આ દરવાજો ખુલ્લો હતો એટલે પવન આવતો હતો ને તો તેલ હરખું આવતું નહોતું.
હા, બરોબર. હવે
એટલે જો હવે મસ્ત દરવાજો બંધ કરી દીધો ને એટલે હવે તેલ સરસ આવ્યું.
હા,
ચાલો પૂરી શાક ને મઠ્ઠો ખાવા.
હવે ખાવા
મસ્ત મજાનું સલાડ પણ છે સાથે.
એવું છે.
હમણાં પ્લેટ રેડી કરું ને ત્યારે બતાવું તમને.
હો, હા, હવે મોટી.
રેડી ને હવે?
ફૂલી દડો થઈ ગઈ.
બસ તો વાંધો નહીં, ફૂલવી જોઈએ આપણે.
ઓકે.
ફૂલેલી ભાવે
તો પૂરી કહેવાય કે કા?
તો એને પૂરી કહેવાય.
નકર તો રોટલી તો ખાતા જ હોય.
હા, આ બેન કેમ અહીંયા વહી ગયા? હાલો તમે તેલમાં જાઓ.
હા.
જો જો કેવી મસ્ત ફૂલી જો.
હા, હવે દડા થાય છે, હા, ફૂલેલા.
હવે એ બાણ દરવાજો બંધ કર્યો ને એટલે હવે થશે પૂરી મસ્ત.
એટલે
તો ચાલો, થઈ ગયું છે જમવાનું રેડી. જો પાપડ, પૂરી, સલાડ, કેરી, મઠ્ઠો, છાશ, સેવ ટમેટાનું શાક ને આ જો આખી ડીશ રેડી છે. જો અહીંયા પપ્પા ને મમ્મી ને બધા બેસી ગયા જમવાય તે.
હાલો.
તો ચાલો, માસી બધાને જમવા બોલાવે છે.
હાલો બધા જમવા.
હાલો, આ રેડી છે, આ ડીશ આપી દો. તો જો વાગી ગયા છે કેટલા ખબર? 11:45 થઈ ગયા છે. અમે અત્યારે ઘરે જઈએ છીએ હજી. અને જો અહીંયા હાર્દિક ગાડી ચલાવે છે. હાર્દિક, જો શું કહો છો?
હા. 11:45 થઈ ગયા.
11:45 થઈ ગયા છે. આપણે ગાડી ચલાવીએ, હવે જઈએ છે ઘરે. કાનું છે મમ્મીને ને હારે, મમ્મીને સાથે છે. બહુ એન્જોય કર્યું, બહુ મજા આવી ગઈ. થોડી ઘણી વસ્તુઓ પણ લીધી છે, એ કાલના વિડીયોમાં હું બતાવીશ. હવે આ વિડીયો બહુ લોંગ થઈ જાય છે એટલે આપણે આ વિડીયોને અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું.